નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. આજથી જિલ્લામાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025 અને ઉના તાલુકાના ગરાળ ગામે સીમ શાળાના નવા બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ઉના તાલુકાના અમોદ્રા અને ગરાળ સીમ શાળા ખાતે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. પ્રાથમિક શિક્ષણ મેળવવા પાત્ર 6 થી 14 વર્ષના તમામ બાળકોને પ્રાથમિક શિક્ષણની સુવિધા ઉપલબ્ધ થાય અને ધો.૯માં પ્રવેશને પાત્ર એક પણ બાળક માધ્યમિક શિક્ષણથી વંચિત ન રહી જાય એ માટે પ્રવેશોત્સવના માધ્યમથી સરકાર દ્વારા સંનિષ્ઠ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ગરાળ ગામે આવેલ સીમ શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ અને ઉચ્ચ માધ્યમિક શાળાનું નવું નિર્માણ પામેલ શાળાના બિલ્ડિંગનું પણ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉના તાલુકાના આમોદ્રા વિનય મંદિર, આમોદ્રા કુમાર પેસેન્ટર શાળા, આમોદ્રા કન્યા શાળા, ભૂતળાદાદા સીમ શાળા, ગવર્મેન્ટ સેકન્ડરી સ્કૂલ ગરાળ ખાતે બાળકોને પ્રવેશ કરાવ્યો. શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા નાના ભૂલકાઓને ચોકલેટ આપી પ્રવેશ કીટ આપેલ, જ્યારે કન્યાઓને ચુંદડી ઓઢાડી સન્માન કર્યું. Bureau report, Diu24×7news. હંમેશા સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ 24/7ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એક મહિનો સુધી આપણે કેર રાખીશું એટલે એને ગમે નહીં, એને મમ્મી સાંભળે તો આપણે સંભાળવાના, સ્કૂલે રાખવાના, બરાબર છે? આ પ્રસંગે ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી ભાઈ, આ વિસ્તારના અગ્રણી શ્રીઓ, આ શાળાની અંદર ત્રણેય અહીંયા શાળામાં ભણતા બહેનો, તમે નહીં, 1,28,000 સ્માર્ટ ક્લાસ અમે બનાવીને પૂર્ણ આપી દીધા છે. 21,000 કમ્પ્યુટર લેબ અમે પ્રગતિ કરી છે એવી બંને આ વિસ્તારના ગામની દીકરીઓ, અગ્રણી શ્રીઓ, શાળાના શિક્ષકગણ, આચાર્યશ્રીઓ, જે વિદ્યાર્થી સફળ થાય અને
સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે એમને આ ઉત્સવની ભેટ આપી છે અને એના પરિણામ સ્વરૂપે આજે 100% બાળકોનું નામાંકન શાળાની અંદર થઈ રહ્યું છે. ત્યારે ગરાળ ગામની અંદર આજે માધ્યમિક શાળા, પ્રાથમિક શાળાના લોકાર્પણ સાથે પ્રવેશ ઉત્સવ પૂજ્ય બાપુના સાનિધ્યની અંદર સંપન્ન કરવામાં આવ્યો છે. અહીંના લોકપ્રિય ધારાસભ્ય અને લાઠી લીલિયાના ધારાસભ્ય ભાઈ શ્રી જનકભાઈ પણ હાજર રહ્યા. તમામ ગ્રામજનો, વાલીશ્રીઓ અને અમારા શાળાના શિક્ષકગણ અને અમારી શાળાની જિલ્લાની ટીમ દરેક શાળાઓને ખૂબ સુંદર બનાવી અને આજે પ્રવેશ ઉત્સવની અંદર તમામ બાળકોને કીટથી લઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કરી ચૂક્યા છીએ, પરંતુ એક એક શાળાની અંદર તમામ બુક્સ પણ પહોંચાડી છે. ત્યારે આજે આ પ્રવેશ ઉત્સવના હિસાબે ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં 100 બાળકોના જન્મ સામે 100 બાળકોનું નામાંકન થઈ રહ્યું છે, જે પ્રવેશ ઉત્સવની મોટી સિદ્ધિ છે. આવો સૌ સાથે મળીને અંત્યોદય સુધી એક પણ ઝૂંપડા કે ગામની અંદર નાનામાં નાના ઘરની અંદર એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એની પ્રતિજ્ઞા લઈ આપણે સૌ સાથે મળી નવા રાષ્ટ્રના ભારત, નવું ભારત કેવું છે, 2047માં પૂર્ણ વિકસિત ભારત જ્યારે બનશે ત્યારે સંસ્કારિતા સાથે, પ્રેમ, દયા, કરુણા, નમ્રતા સાથે આપણું બાળક જ્યારે શિક્ષણ તો પ્રાપ્ત કરશે, જેને આપણે કેળવણી કહીએ, આ કેળવણી ગ્રામ્ય લેવલે અને શહેર લેવલમાં પ્રાપ્ત થઈ રહી છે. એવા અમારા શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ ગુરુજનોની પણ ખૂબ સારી મહેનત છે. ગ્રામ્ય લેવલે જે શિક્ષકો, જે ગુરુજનો મહેનત કરી રહ્યા છે, જે રાષ્ટ્ર નિર્માણના યજ્ઞની અંદર પવિત્ર કર્મ કરી રહ્યા છે, એમને પણ અભિનંદન પાઠવું છું. અસ્તુ.
સર, વાત કરવામાં આવે તો આ જે ઉના તાલુકો છે, દરિયાઈ વિસ્તાર છે, જેથી કરીને અહીંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓછા સમયમાં જર્જરિત થાય છે અને અહીંયા ઘણા એવા ઇન્સિડન્સો પણ બન્યા છે, તો એ બાબતે કોઈ સારી કાર્યવાહી થઈ શકે ખરી?
અત્યારે તો અમે જે નવી શાળા પૂર્ણ ટેકનોલોજી સાથે અને એન્જિનિયરિંગ સાથે કદમ મેલાવી અને મજબૂતાઈથી એ નવી શાળાઓના બાંધકામનું નિર્માણ કર્યું છે. છતાં ટેકનિકલ બાબતમાં કોઈ એવી ક્ષતિ ધ્યાનમાં આવશે તો એ ડિઝાઇનોમાં આપણે ચેન્જિંગ કરીશું.